નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવત આજે સાચી પડી છે. એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બિહાર રાજ્યના બેતિયા જિલ્લામાંથી એક ઘટના સામે આવી છે, જેમાં એક વર્ષના બાળકને ઝેરી કોબરા સાપ કરડવાથી બાળકનું મૃત્યુ તો ના થયું, પણ આ ઝેરી કોબરા સાપ મરી ગયો અને ગણતરીના 2થી 3 કલાકો પછી આ બાળક બેભાન થઈ ગયું અને તેના ઘરના અને આજુબાજુના માણસો આ બાળકને હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યાં તેની સંપૂર્ણ સારવાર થાય છે. આ બાળકની, આ એક વર્ષનું બાળક સહી સલામત છે. ડૉક્ટરોએ તેનું સંપૂર્ણપણે દવા કરી અને કહ્યું કે આ બાળકના શરીરની અંદર એક પણ ટીપું ઝેર નથી અને આ બાળકનું ઝેર લાગવાથી આ કોબરા સાપ છે તે મરી ગયો અને આ કહેવત આજે સાચી પડી. બિહાર રાજ્યના બેટિયા જિલ્લામાંથી આ ઘટના સામે આવી હતી. એક વર્ષનું બાળક જેને આ કોબરા સાપ કરડ્યો હતો. કહેવાય છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.